નમસ્કાર દર્શક મિત્રો હું શીતલ મહેતા ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે જો અહીં આજના સમાચાર જાયડસ હોસ્પિટલ અમદાવાદ દ્વારા ભૂજ અને અંજારમાં પેટ આંતરડા સ્વાદુપિંડ અને લીવરના રોગોની ઓપીડી ગુજરાતના જાણીતા લેપોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન ડોક્ટર ધૈવત વૈષ્ણવ એમએસ ડીએનબી સર્જિકલ ગેસ્ટ્રોલોજી પેટ આંતરડા

સવારે 10 થી 12 એલએનએમ ગ્રુપ પ્લાન્ટ હોસ્પિટલ એન્ડ રિસર્ચ સેન્ટર રાવલવાડી રીલોકેશન સાઇટ રઘુવંશી ચોકડી પાસે ભૂજ કચ્છ અંજાર બપોરે 1 થી 3 પૂર્ણા નર્સિંગ હોમ ડોક્ટર શ્યામ સુંદર હોસ્પિટલ ગંગા નાકા નજીક અંજાર કચ્છ મળી શકે રજિસ્ટ્રેશન માટે સંપર્ક 7874401212 હોસ્પિટલ રોડ એસજી હાઈવેજ અમદાવાદ મુંદ્રા વિસ્તારમાં ખનીજ ચોરી ઝડપાઈ એક કરોડ પંદર લાખ ના મુદ્દા માલ કબજે કરાયો એક કરોડ પંદર લાખ ના વાહનો સહિત મુદ્દામાલ કબજે લઈને કાર્યવાહી કરી પાછળ વિવિધ નદીપટમાં રેતી ચોરી તેમજ સાદી માટી ખનન થતું હોવાની લાંબા સમયની રાવ વચ્ચે કલેક્ટર માર્ગદર્શન હેઠળ મદદ નિયામક બ્લાઇન્ડ સ્કોડની કચેરી ભુજની ટીમ ખાનગી વાન સાથે સવારે બાતમીના આધારે મુંદ્રાના ઝરપરાની સીમા ધસી જઈ તપાસ તપાસાદર્થી ત્યાં એક લોડર તથા બે ડમ્પર મારફત આડી માટીનું ગેરકાયદેસર ખનન તથા વહન થતું હોવાની સામે આવતા અટક કરી વાહનો સીલ કરાયા હતા આ ઉપરાંત બીજી બાતમીના આધારે પતરીના નદીના પટમાં તપાસ હાથ ધરાતા ત્યાં ગેરકાયદેસર રીતે રેતી ખનન ઝડપી પાડ્યું હતું એક લોડર મશીન તથા બે ડમ્પર સીઝ કરાયા હતા વધુમાં બાતમી આધારે ટીમ મોટા કપાયાના નદીના પટમાં ધસી ગઈ હતી અને ત્યાં પણ ગેરકાયદેસર રેતીનું ખનન ઝડપી એક્સેવેટર મશીન કબજે લીધું હતું આમ બે દિવસ દરમિયાન ફ્લાઇંગ સ્કોડની ટીમે મુન્દ્રા વિસ્તારમાંથી એક એક્સેવેલેટર મશીન બે લોડર મશીન તથા ચાર ડમ્પર મળી કુલ એક કરોડ પંદર લાખનો મુદ્દામાલ કબજે કરી આગળની કાર્યવાહી શરૂ કરી છે

जैसा आपने बोला था हर रविवार साफ सफाई की जिम्मेदारी लेते हैं जहाँ कहीं भी पानी इकट्ठा देखते हैं, तुरंत साफ करते हैं जैसे पानी का ड्रम कूलर फ्रिज की ट्रे सब की साफ सफाई करते हैं और आसपास कहीं भी टायर नारियल खाली बर्तन या किसी भी चीज में पानी जमा होने नहीं देते दीदी बहुत बढ़िया हो फ्रिज का ट्रे हो गमला या हो कूलर की टंकी में यार खोल या बर्तन हो बेकार ध्यान रखना पानी हाँ पानी कभी इनमें न जमा हो मच्छरदानी दोस्त लगा कर हर रात सोना कपड़े भी हमेशा बदन पर पूरा ढक के पहनना इन छोटी छोटी बातों का डेंगू तो चिकन बुनिया मलेरिया दिमागी बुखार से बचेगी बस अब लोग हर रविवार सफाई की जिम्मेदारी मिलकर पड़ेंगे मच्छरों पर भारी દર્શક મિત્રો આજે તારીખ એકવીસ ઓક્ટોમ્બર બે હાજર પચીસ આ હતા આજના સમાચાર કાલે ફરી મળીશું ત્યાં સુધી મને રજા આપશો નમસ્કાર